શહેરમાં ટ્રાફિક જાગૃતિ માટે ટ્રાફિક પોલીસ દ્વારા ખાસ અભિયાન ચલાવવામાં આવ્યું છે. શહેરના અલગ અલગ વિસ્તારોમાં ટ્રાફિક સિગ્નલની યોગ્ય સમજ આપવા માટે લોકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ખાસ કરીને પીળી લાઇટ એટલે શું, કેટલા સમય માટે હોય છે અને તેનો ઉપયોગ શું છે તે અંગે લોકોને સમજણ આપવામાં આવી હતી.
Surat traffic police દ્વારા શહેરમાં ટ્રાફિક ડિસિપ્લિન વધારવા માટે અનોખું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. લોકોને ટ્રાફિક સિગ્નલના ત્રણ મુખ્ય કલર લાલ, પીળો અને લીલી લાઇટનો અર્થ સરળ ભાષામાં સમજાવવામાં આવ્યો છે. ખાસ કરીને પીળી લાઇટ વિશે લોકોમાં ઘણીવાર ગેરસમજ જોવા મળે છે. ટ્રાફિક પોલીસના જણાવ્યા મુજબ, પીળી લાઇટ ગ્રીન સિગ્નલ ચાલુ થાય તે પહેલાંનો ટાઈમર બતાવે છે, જેનો મુખ્ય ઉદ્દેશ એ છે કે વાહન ચાલકો ગ્રીન સિગ્નલ ચાલુ થવાની રાહ યોગ્ય રીતે જુએ અને વચ્ચેમાં ન અટકી જાય. પીળી લાઇટનો સમય તે જ સમય છે જે વાહન ચાલકોને સાવધાનીપૂર્વક અટકવા અથવા આગળ વધવા માટે તક આપે છે. પરંતુ ઘણા વાહન ચાલકો પીળી લાઇટને ઝટપટ પસાર થવાનો મોકો માને છે અને એ જ કારણોસર અકસ્માતની શક્યતાઓ વધે છે. આ અભિયાન દરમિયાન ટ્રાફિક પોલીસ દ્વારા પીળી લાઇટનો સાચો અર્થ સમજાવવા ઉપરાંત સિગ્નલ તોડતા લોકો સામે દંડાત્મક કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી હતી, જેને લઈને લોકોને પણ ટ્રાફિક નિયમોનું પાલન કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે. સિગ્નલની દરેક લાઇટનો એક અર્થ અને સમય હોય છે. ખાસ કરીને પીળી લાઇટ લોકોને સાવધ કરે છે કે ગ્રીન સિગ્નલ ચાલુ થવા જઈ રહ્યું છે. લોકો પીળી લાઇટને સિગ્નલ તોડવા માટે ઉપયોગ કરે તે બંધ કરવું જરૂરી છે. આ સાથે જ શહેરમાં જાગૃતિ સાથે દંડની કાર્યવાહી પણ પોલીસ દ્વારા કરાઈ હતી.
દિવાળીનું વેકેશન પૂરું થતાં વેપાર, ઉદ્યોગ, ધંધા, સ્કૂલો ચાલુ થઈ ગયેલ છે, જેથી પુનઃ રોડ ઉપર વિશેષ પ્રમાણમાં ટ્રાફિક જોવા મળી રહ્યો છે. તે અનુસંધાને મહેરબાન પોલીસ કમિશનર સાહેબ અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા જોઈન્ટ પોલીસ કમિશનર શ્રી રાઘવેન્દ્ર વત્સ સાહેબ તથા ડીસીપી ટ્રાફિક પન્ના મોમૈયા સાહેબ નાઓના સૂચના અને માર્ગદર્શન મુજબ સુરત શહેરની અંદર ટ્રાફિક સિગ્નલ ઉપર કાર્યવાહી કરવા માટે વિશેષ ભાર આપવા જણાવવામાં આવેલ છે. જે અનુસંધાને જે મેઇન મેઇન સિગ્નલ જંકશન છે ત્યાં વિશેષ પ્રમાણમાં ટીમો મૂકી અને સિગ્નલ ભંગના કેસો કરવા ઉપર વધુ ભાર આપવામાં આવી રહેલ છે, જેથી સિગ્નલ અંગે લોકોમાં અમલવારી કરવામાં ફરીથી ડિસિપ્લિન આવે તથા જે લેફ્ટ ટુ લેફ્ટ જવાવાળા વાહનો છે તેના માટે સામાન્ય રીતે ફ્રી લેન હોય છે, તો એ ફ્રી લેન ખાલી રહે અને સીધા જવાવાળા વાહનો છે એ ફ્રી લાઇનમાં ઊભા રહી ટ્રાફિક જામ ન કરે એના માટે પણ લોકોને સમજ આપી રહ્યા છીએ.
જે સિગ્નલ ભંગ કરતા હોય.
એમના ઉપર કઈ રીતની કાર્યવાહી કરવામાં?
સામાન્ય રીતે સિગ્નલ ભંગના જે કેસો થતા હોય છે તેમાં ગૃહ વિભાગનું જે નોટિફિકેશન છે એ મુજબ દંડાત્મક કાર્યવાહી કરવામાં આવતી હોય છે અથવા તો ઈ ચલણ કરવામાં આવતું હોય છે. પણ જો કોઈ ટ્રાફિક પોલીસની સૂચનાનું અવગણના કરે અને ઊભા નહીં રહી ભાગવાની કોશિશ કરે તો એના ઉપર ભયજનક ડ્રાઇવિંગ અને બીજા વિશેષ કલમો પણ લાગી શકે છે.
લાયસન્સ કેન્સલ કરવામાં આવશે કઈ?
હા, જે સંજોગોમાં રોંગ સાઈડ ડ્રાઇવિંગ અથવા તો ડેન્જરસ ડ્રાઇવિંગ, જે રીતે ટ્રાફિક કર્મચારીને જોખમ ઊભું થાય, ટીઆરબીને જોખમ ઊભું થાય એવું કોઈ ગુનાહિત ડ્રાઇવિંગ કરે તો એના વિરુદ્ધમાં લાયસન્સ રદ કરવા માટે પણ રિપોર્ટ થઈ શકે.
ટ્રાફિક પોલીસનું આ અભિયાન વાહન ચાલકોમાં જાગૃતિ ફેલાવવા માટે એક મહત્વનું પગલું કહી શકાય. પીળી લાઇટનો સાચો અર્થ સમજાવીને પોલીસ દ્વારા અકસ્માતો ઘટાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો.